જય ભોળાનાથ. આજે આપણે સુલતાનપુર સુલતાનપુર અને મેઘા પીપળિયાની વચ્ચે જે આપણે જડેશ્વર મહાદેવનું મંદિર આવ્યું છે. વર્ષોથી આ એકતા સાથે જે આપણે ગામ છે મેઘા પીપળિયાનો ટીંબો કહેવાય છે અને આપણું મેન સ્થળ આપણું જે છે રાણસીકીથી સુલતાનપુરની વચારે છે જડેશ્વર મહાદેવ, પુરાણિક મહાદેવનું મંદિર છે. અને વર્ષો વર્ષ બાપુની આજ્ઞાથી અને આપણા આજુબાજુવાળાના જે ભાવથી આપણે ઉજવીએ છીએ. દર અમાસ ઉજવતા હોય, વરસાદના કારણે આપણે એક અમાસ થોડાક આગળ આવ્યા છે. અને આપણે જોઈએ છીએ અમને કે અત્યારે જે ભાવ છે આ મંદિરનો બધાયને વર્ષો વર્ષ બાપુની પણ એવી આજ્ઞા હોય કે તમે એકાદો કાર્યક્રમ કરો અને ભક્તોને જોડો. એ સાથે આપણે આજની તારીખ છે અઢાર એક છવ્વીસમાં અને આ ગામની અંદર આપણે જે અહીંયા ભક્તો આવે છે એ સુલતાનપુર છે, રાણસીકી છે, સનાળી છે, મેઘા પીપળિયા છે. આ બધા ગામના ભાવથી આપણે જડેશ્વર આ પુરાણું મંદિર છે આપણે જડેશ્વર મહાદેવનું, આ સાથે ભાવથી બધાય આવતા હોય છે.